તો દીકરીને લગ્નની ભેટમાં હવ વાહન આપે છે, કોઈ થાળી આપે, કોઈ તિજોરી આપે, યથાશક્તિ ડોલ આપે, કે આજ સુધી એવો રિવાજ આપણા સમાજ ચાલતો હતો અને એના લીધે આપણી દીકરીઓનું જીવન ચાલતું હતું. પણ હવેથી જો આપણા એક નવો પરિવાર જે બની રહ્યો છે એ પરિવારને ખરેખર જો બચાવવો હોય તો આપણે સમજવાની જરૂર છે, રિવાજ બદલવાની જરૂર છે, આપણે થોડો ચેન્જમેન્ટ આપણે લાવવું જરૂર છે. આપણા ઘંટિયા વાહન પેટી પટારા ચાલતું હતું, પણ હવે આ નવા યુગ પ્રમાણે શિક્ષિત સમાજે આ એક રિવાજ નવો શરૂઆત કર્યો છે કે દીકરીને લગ્નની ભેટમાં દસ વાસણ ઓછા આપીએ પણ દસ વૃક્ષ આપીએ. એનું કારણ એ છે કે આપણે ઘરે વિવાહ હોય તો આપણે ઘરે સૌને મૂડ હોય મૂડ હોય કે ભાઈ આપણે ઘરે છોકરાના વિવાહ છે, આ જાત જાતની મીઠાઈ બનાવીએ, એનાથી માણસ થાય, માણસ રાજી થાય કે ન થાય, પણ આપણે દસ વૃક્ષ વાવીએ અને ધરતી માતા પર દસ વૃક્ષ રોપે, ધરતી માતા રાજી થાય અને ધરતી માતા સાથે સમસ્ત જીવ સૃષ્ટિ છે એમાં દરેક જીવો છે એ પણ રાજી થાય. કેમ કે વૃક્ષમાંથી પ્રતિદિન પ્રાણવાયુ મળે, ઓક્સિજન મળે અને જળ ફળને પ્રાણવાયુ મળે, એટલે દરેક જીવો રાજી થાય. એની સાથે ત્રણેય લોકના દેવતાઓ છે, દાનવ, માનવ, યક્ષ, ગંધર્વ, કિન્નર, એ પણ રાજી થાય અને એમનું દાંપત્ય જીવન સુખી થાય એવા આશીર્વાદ મળે. આપણા શાસ્ત્રોમાં એવું લખાણ છે કે એક વડનું વૃક્ષ વાવવાથી એક હજાર કરોડ શિવલિંગની પૂજાનું ફળ મળે અને આપણે એક ઉમરાનું વૃક્ષ વાવવાથી એક અશ્વમેઘ યજ્ઞ કર્યો એટલું આપણને પુણ્ય ફળ મળે અને કોઈ પણ વૃક્ષ વાવવાથી એક લાખ સંતોની આપણે સેવા કરી હોય એટલું આપણને દીકરીને ફળ મળે. એટલે આમનું લગ્ન જીવન એક પુણ્ય અકાઉન્ટ, એટલે કે એક પુણ્યનું ખાતું ખુલ્યું એટલું એમનું પુણ્ય મળે. આ દાંપત્ય બંને માણસ એમનું લગ્ન જીવન સારું કરે એ સમયે વધુ નહીં તો ઓછામાં ઓછા દસ વૃક્ષ ધરતી પર વાવે, એ દસ વૃક્ષમાંથી જળ, ફળ ને પ્રાણવાયુ મળે એમના પરિવાર જીવવા માટે. નહીં તો આપ સૌ જાણો છો, આપને કદાચ ખબર છે, ઓગણીસો નેવુંથી બે હજાર સુધીમાં આપણે banaskanthaમાં જે કૂવાના પાણી હતા અને બે હજારથી બે હજાર છ સુધી આપણે ત્રણસો ફૂટનો બોર હતો. બે હજાર આઠ પછી આપણે સીધો અગિયારસો સોરી આઠસો ફૂટનો બોર કરાયો અને બે હજાર અઢાર પછી આપણે હાલ અગિયારસો ફૂટનો બોર આપણા banaskantha જિલ્લાની અંદર કરાવી રહ્યા છે. જેમ કે જળનું તળ સતત નીચે જાય છે, તો આ પેઢી જે લગ્ન કરી છે આ પેઢીને જીવવા માટે આજથી બે હજાર પાંત્રીસ પછી જ્યારે એમનું બાળક દસથી પંદર વર્ષનું થાય એ સમયે પીવા માટે જળ કે પ્રાણવાયુ આપણને મળશે નહીં. કેમ કે આજે આપણે સૌ લોકો આંધળા થયા છીએ, વૃક્ષ વધ કરી રહ્યા છીએ. ઘણી લોકો ફેન્સિંગ વાળથી તો પછી ઘણા જંગલ કાપીને કે ગામની ગૌચર ભૂમિથી વૃક્ષ કાપી અને આ વૃક્ષ વધ કર્યો, એનાથી આ જળના તળ નીચે ગયા છે અને પ્રાણવાયુ વાહન પણ વધે છે, માણસ પણ વધે છે અને આપણે જીવવા માટે ફાંફા પડશે. આજથી પંદર વર્ષ પછી આપણા છોકરાને જીવવા માટે જે ઓક્સિજન છે, શુદ્ધ વાયુ એ નહીં મળે.